નમસ્કાર મિત્રો, Ravi segliya યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે, અભિવાદન છે. મિત્રો, આજે આપણે એક વાત કરવી છે ખાસ કરીને વોટ્સએપની, એક વોટ્સએપની નવી ટેકનિકની. ઘણી વખત આપણે, કારણ કે આજકાલ વોટ્સએપ જે છે એ માહિતી માટેનું એક માધ્યમ બની ગયું છે. પહેલાં જેમ મેલ દ્વારા ને માહિતી નું આદાન પ્રદાન થતું, એ મોટે ભાગે હવે વોટ્સએપમાં પણ માહિતીનું આદાન પ્રદાન થાય છે. ફાઇલો મંગાવવામાં આવે છે, ઘણીવાર કોઈ લિસ્ટ મંગાવવામાં આવતું હોય અને એ બહુ સરળ છે હાથ વગું હોવાને કારણે, અને રોજબરોજમાં આપણે એકબીજાના કોન્ટેક્ટનો પણ ઉપયોગ કરતા હોઈએ છીએ, એટલે આજકાલ વોટ્સએપનું પ્રચલન એ સ્વાભાવિક રીતે વિશેષ આપણને જોવા મળે છે.
Overview. Button. WhatsApp. WhatsApp.
તો એવામાં આપણે એક ટેકનિકની વાત કરીએ, ખાસ કરીને આપણે કોઈ નંબર કે કોઈ એક આખું લિસ્ટ જ્યારે આપણે બનાવવું હોય તો એમાં ક્રમ જે આપવાનો થાય 1 2 3 4 5 6 7, એ આપણે ન લખવા પડે અને ઓટોમેટિક જે છે એ ક્રમ લઈ લે. જો એવું આપણે કરવું હોય તો એ કઈ રીતે કરી શકાય એ દર્શાવવાનો આજે આપણે એક પ્રયાસ કરીએ.
GCERTSRG.
તો
Unique GK and gov.job. 6.
દાખલા તરીકે
VIT. 6:12 a.m. VIT.
આ એક ગ્રુપ હું લઉં છું અત્યારે હાલ, અને આમાં મારે કોઈ માહિતી લખવી છે, નંબર 1 કે જેમ કે રાજ્યના નામ લખવા છે કે જિલ્લાના નામ લખીએ અથવા કોઈ શહેરના નામ લખીએ ક્રમ પ્રમાણે, અથવા તો કોઈ પણ માહિતી કે જેમાં ક્રમની ખૂબ જરૂર મને જણાય તો એ ક્રમ ઓટોમેટિક આવતો જાય, એના માટે શું કરવાનું?
WhatsApp. Message. Showing English, UK, QWERTY.
તો ભાઈ એના માટે પહેલાં સૌપ્રથમ આપણે કીબોર્ડ ઓપન કરી અને type કરવાનું છે.
Symbol keyboard. Symbol keyboard. Showing digit keyboard.
એમાં પહેલાં આપણે ટાઈપ કરીએ 1 એટલે કે 1, ત્યારબાદ Full stop, અને હવે જેવું આપણે સ્પેસ આપીશું તો તમે જોઈ શકો છો કે અહીંયા ક્રમ પ્રમાણે લખવાની શરૂઆત થશે.
1. Send. Button. Letter keyboard. Open features menu. Full stop. 1. Space. Space.
દાખલા તરીકે હું અહીં લખું છું અહેમદાબાદ.
A. Cap. H. M. E. D. A. A. D. A. A. D. D.
હવે હું એન્ટર આપીશ એટલે ઓટોમેટિક 2 નંબર આવી જશે અને બીજો જિલ્લો છે કે નામ કે જે કંઈ મારે લખવું છે અમરેલી દાખલા તરીકે, તો તમે જોઈ શકો છો અહીંયા.
Enter. Ahmedabad.
હવે અહીંયા હું લખીશ અમરેલી.
Capital A. Capital A. M. M. R. R. W. E. E. L. I. I.
હવે દાખલા તરીકે નેક્સ્ટ હું આણંદ એવું લખીશ.
Enter. Amreli.
Capital A N N A N N D. Enter. Anand.
હવે દાખલા તરીકે હું ભરૂચ એમ લખીશ.
Capital B A A R R U C C H H space Parish.
હવે દાખલા તરીકે હું લખીશ ભુજ.
N N delete N B H H U J space
હવે દાખલા તરીકે હું લખીશ જામનગર.
J A A M M N N A A G A Jamnagar R R Enter. Jamnagar.
તો તમે જોઈ શકો છો કે આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે ક્રમ એને આપી શકીએ છીએ. એન્ટર પ્રેસ કરો એટલે ઓટોમેટિક નંબર આવી જાય. તો જુઓ અહીંયા જે
Editing. 1. Ahmedabad. 2. Amreli. 3. Anand. 4. Parish Bus Jamnagar. 5. Edit box. Window WhatsApp.
તો આ રીતે By default જે ક્રમ છે એ આવી જતો હોય છે.
Symbol keyboard.
તો આ એક પ્રયાસ હતો
Talkback menu. Navigation. Actions.
કે આપ સૌને એક લખવામાં સરળતા રહે અને માહિતીનું આદાન પ્રદાન કરવામાં પણ ખૂબ જ સરળતા રહે.
Actions. Select all. Selected text. 1. Ahmedabad. Delete. Clear text.
એ રીતે જે વોટ્સએપ છે એનો ઉપયોગ આપ કરી શકો એ દર્શાવવાનો એક પ્રયાસ કર્યો છે.
Keyboard hidden. System launcher.
ધન્યવાદ.